જય ગૌમાતા, જય ગોપાલ. આજે આપણે બનાસકાંઠાના આ વડગામ ગામમાં પહોંચી ગયા છીએ અને આપણે અહીંયા ખેડૂત મિત્ર ગૌપાલક ગૌમૂત્ર સંગ્રહ કરે છે. તમને બધું બતાવું છું ને આ ખેડૂત મિત્રની કહાની તમને આજ સાંભળવા મળશે કે ગૌમૂત્ર ડેરીથી જોડાયા પછી કેવી રીતે અમને લાભ થાય છે અને કેવી રીતે આ લોકો ગૌમૂત્ર વેચીને સરસ આવક મેળવી રહ્યા છે. જય ગૌમાતા, જય ગોપાલ. કેમ છો, મજામાં?
બસ મજા.
પહેલાં તો તમારું નામ અને ગામનું નામ જણાવી દો.
મારું નામ ભરતકુમાર કાનજીભાઈ ચૌધરી છે. હું વડગામ ગામનો રહેવાસી છું.
બરોબર
મારે દસ ગાયો ગીરની છે.
બરોબર. તમારે દસ ગાયો ગીર ગાયો છે. તમે ક્યારથી આ ગૌમૂત્ર ડેરી સાથે જોડાના છો?
એક વર્ષ જેવું થઈ ગયું.
લગભગ બાર એક મહિના જેવા ગૌમૂત્ર ડેરી સાથે ભાઈ જોડાણા છે. ને કેવી તમને આવક મળે છે ગૌમૂત્રમાંથી?
ગૌમૂત્રમાં મને મહિનાની દસ દસથી બાર હજારની આવક થઈ.
બરોબર, દસથી બાર હજારની આવક ગૌમૂત્રમાંથી તમને મળે છે. કેટલા રૂપિયા ગૌમૂત્ર તમે વેચો છો?
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા લીટર. હા હા. ને એમાંથી આવકમાંથી શું શું તમને બેનિફિટ મળે છે?
એમાંથી દૂધ, પછી ક્યાં ગૌમૂત્ર, પછી ઘી ઘી બે બે હજાર રૂપિયા વેચીએ છીએ અમે.
હમ હમ હા હા.
દૂધ સિત્તેર રૂપિયા વેચીએ, ગૌમૂત્ર પાંચ રૂપિયા વેચીએ છીએ.
હમ હમ બરોબર.
પછી એવા.
મતલબ ગૌમૂત્રમાંથી તમને ગાયને ખાવાનો ખર્ચો બીજો નીકળી જાય છે?
હા હા, એ બધું નીકળી જાય.
દૂધ અને છાણ બે નફાનું છે.
નફાનું
બરોબર. મતલબ ગાયને તમારે નિભાવવાનો રાખવાનો ખર્ચો બધો ગૌમૂત્રમાંથી નીકળી જાય છે.
નીકળી.
બરોબર. અને તમે બધું ગૌમૂત્ર બધું જે કલેક્શન કરો છો એ ડાયરેક્ટ ઝેલીને જ કરતા હશો?
હા, જીરી આ
હમ હમ જેમ કે આ ડોલમાં તમે કર્યું એ રીતે.
આ રીતે.
દેખ્યું મિત્રો, આ ખેડૂતભાઈ લગભગ અહીંયા વર્ષોથી આ ગીર ગાય ગૌમાતાનું પાલન કરે છે અને
આ રીતે.
વચ્ચે એવો સમય આવ્યો હતો
હા, તમે
આ રીતે અહીંયા ગૌમૂત્ર સંગ્રહ કરી ગળીને પછી આ બધા બેરલ બહાર પડ્યા છે, એ બધા બેરલમાં સંગ્રહ કરી લે છે અને ગૌમૂત્ર ડેરીનું વાહન આવે અને આ બધું ગાડીમાં કેનમાં ડાયરેક્ટ મોટરથી ભરાઈ જાય છે. ગૌમૂત્ર ડેરીથી જોડાયા પહેલાં તમે હમણાં મને વાત કરી કે ગાયો વેચવાનો વારો આવી ગયો હતો કે તમે ગૌમૂત્ર ડેરીથી ના જોડાના હોત તો એનામાં તમે શું કહેવા માંગશો?
આ ડેરી ના આવી હોય ભાભરમાં તો અમારે આ ગીરની ગાયોમાં પણ મને ક્યાં કોઈ બેનિફિટ નથી.
હા હા
ના, હવે એને હવે મને મોટો બેનિફિટ ડેરી ભાભરમાં બની એના પર મોટો બેનિફિટ.
હા હા.
અમારો બાર હજાર રૂપિયા, દસથી બાર હજાર રૂપિયા અમારે ગૌમૂત્ર મળે તે તે એમાંથી એનો આ ગાયોનો ખર્ચો નીકળી જાય છે.
ગાયનો ખાવાનો ખર્ચો બધો નીકળી જાય છે. ને તમે પહેલાં ડેરીને જોડાયા પહેલાં તમે એવું વિચાર્યું હતું કે આ ગીર ગાયો વેચી દેવાની હતી, પણ મિત્રો ગાય રાખવી સહેલું નથી.
એના પાછળ ઘણી મહેનત હોય છે અને અ, ગૌમૂત્ર ડેરીના અ, માધ્યમથી અ, ઘણા ખેડૂત મિત્રોને અમે પ્રોત્સાહન આપીએ છીએ. ઘણા ખેડૂત મિત્રોને આ ગૌમૂત્ર ડેરી મદદરૂપ બને છે. તો આવો આપણે બધા મળીને ગૌ સેવા માટે એક સારું કાર્ય કરીએ. જય ગૌ માતા, જય ગોપાલ.